નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ સંસ્કૃતિને લગતા વિડીયો આપની સમક્ષ લઈને આવું છું. હિન્દુ તહેવારોની વાત લઈને હું આપની સમક્ષ આવું છું. આજે પણ વધારે એક દેવશયની એકાદશી એટલે શું, દેવશયની એકાદશી શા માટે કહેવામાં આવે છે, દેવશયની એકાદશીનું વ્રત કઈ રીતે કરવું જોઈએ અને આ એકાદશીને દેવશયની એકાદશી તરીકે કેમ ઓળખવામાં આવે છે, તો આ સર્વત્ર વાત હું તમારી સમક્ષ લઈને આવ્યો છું મિત્રો. તો દેવશયની એકાદશીને દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, કે જેને આપ ભગવાન કહી શકો છો, માત્ર મેં વારે ઘડીએ મારા ઘણા બધા વિડીયોમાં કીધું છે કે ભગવાન તરીકેનું પદ વિષ્ણુ પાસે છે, આથી ભગવાન એક વિષ્ણુ જ છે, બાકી એના અવતારને આપ ભગવાન કહી શકો છો. પરંતુ ભગવાન આ સમયે જે ક્ષીરસાગરની અંદર યોગ નિંદ્રામાં જાય છે અને ત્યારે થી લઈ અને મંગલ કાર્યો બંધ કરી દેવામાં આવે છે, જેવા કે સગાઈ છે, લગ્ન છે અને મુંડન છે, આવા શુભ કાર્યો કરાતા નથી અને ચતુર્થ માસનો પ્રારંભ થાય છે. દેવશયની એકાદશી એટલે કે અષાઢ સુદ એકાદશીથી લઈ અને કારતક સુદ એકાદશી સુધી કોઈ પણ શુભ કાર્યો આપણે કરતા નથી. તો તેની પાછળનું કારણ શું છે? કારણ કે જે જગતનું પાલન કરતા છે, જગતનો જેના ઉપર નિર્ભર છે એવા ભગવાન શ્રી વિષ્ણુ યોગ નિંદ્રાની અંદર જાય છે અને દરેક દેવી દેવતાઓ ભગવાનની સેવામાં વયા જાય છે. અહીં આ ચતુર્માસ દરમિયાન શાસ્ત્રો અનુસાર મહાદેવ આ ચાર માસનું સંચાલન કરે છે. તો અહીંયા ભગવાન મહાદેવનું ઉત્તમ પૂજન લોકો કરતા હોય છે. તો પરંતુ અહીંયા દેવશયની એકાદશી એના દિવસે આપણે આ વ્રત કઈ રીતે કરવું જોઈએ અને ચતુર્થ માસ જે લોકો રહી છે તેને વ્રતનો પ્રારંભ કઈ રીતે કરવો જોઈએ. આ દિવસથી મુલાકાત ગૌરી વ્રતનો પણ પ્રારંભ થઈ રહ્યો છે. પરંતુ અત્યારે હું તમારી સમક્ષ દેવશયની એકાદશી લઈને જ આવ્યો છું. તો તારીખ 16/7/2024 અને મંગળવારના રોજ રાત્રે 8:32 એકાદશી ચાલુ થાય છે, જે 17 તારીખ આખો દિવસ રહી અને 17 તારીખે રાત્રે પૂર્ણ થાય છે. આથી કરીને એકાદશીનું વ્રત આપે 17 તારીખ અને બુધવારના રોજ કરવાનું છે. કારણ કે એકાદશી જે છે તે પ્રાતઃ એટલે કે સૂર્યોદય સમયથી અને જેમાં એકાદશી આવતી હોય એ ત્યારનું વ્રત કરવું જોઈએ. એટલે સૂર્યોદય સમય તમને તો કે બુધવાર અને 17 તારીખે મળે છે. ઘણા લોકોનો એવા પ્રશ્નો હતા કે 16 તારીખે એકાદશી કરવી કે 17 તારીખે, તો 17 તારીખે જ આપે એકાદશીનું વ્રત કરવાનું છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ઉત્તમ પૂજન કરવાનું હોય છે. અહીં એમની સાથે ઘણા રાજાઓની કથા જોડાયેલી છે. યુધિષ્ઠર તેમજ ભગવાન શ્રી કૃષ્ણની કથા પણ જોડાયેલી છે. તેમજ નારદ મુનિએ ભગવાન શ્રી હરિ વિષ્ણુને જે પ્રશ્ન કર્યો હતો એ પ્રશ્નનો જવાબ જે વિષ્ણુએ આપ્યો હતો તેની કથા પણ જોડાયેલી છે. એટલે અનેક કથાઓ દેવશયની યોગ એકાદશી સાથે જોડાયેલી છે. પરંતુ આપણે જે દેવશયની એકાદશીનું વ્રત કરીએ છીએ તેની પાછળનું મહત્વ અને તેની પાછળ મુખ્ય કારણ એવું છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ જે આ જગતનું પાલન કરતા છે તે અહીંથી 4 માસ સુધી ક્ષીરસાગરની અંદર આરામ કરવા માટે જાય છે અને આ સમય દરમિયાન મહાદેવ આ સૃષ્ટિનું સંચાલન કરે છે એવું શાસ્ત્રોમાંથી ઉલ્લેખ મળે છે. અને કારતક સુદ એકાદશીને દિવસે ભગવાન દેવ ઉઠી એકાદશી એને જેને ગણવામાં આવે છે ત્યારે ભગવાન જાગૃત થાય છે અને ભગવાન જાગૃત થતાં મંગલમય કાર્યોની શુભ શરૂઆત થાય છે. તો આપે દેવશયની એકાદશીનું વ્રત 17 તારીખ અને બુધવારના રોજ કરવાનું છે. આ દિવસે આપ બ્રહ્મ મુહૂર્તની અંદર ઉઠી જવું જોઈએ, સ્નાન કરી પોતાના ઘરને પૂર્ણ પવિત્ર કરવું જોઈએ, મંદિર સ્થાન જે હોય ત્યાં પણ પૂર્ણ પવિત્ર કરવું જોઈએ, ગંગાજળ અથવા તો ગૌમૂત્રનો છંટકાવ કરવો જોઈએ. ત્યારબાદ આપણે જેની પૂજા કરો છો એ જો મૂર્તિના સ્વરૂપની અંદર ખાસ કરી અને ભગવાન શ્રી વિષ્ણુનું સ્વરૂપ એટલે કૃષ્ણ લાલાની મૂર્તિ હોય અથવા તો ભગવાન શ્રી રામની મૂર્તિ હોય અથવા તો જે ભગવાન વિષ્ણુના અવતાર ગણાય છે એવા રામદેવજી મહારાજની મૂર્તિ હોય તો તેને પંચામૃત તેમજ જલથી સ્નાન કરાવવું જોઈએ. આપના પવિત્ર આસન બદલાવા જોઈએ, પવિત્ર આસનો ઉપર ભગવાનની મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. ત્યારબાદ ગંધોદક તેનું પૂજન કરી અને ભગવાન શ્રી હરિનો સહસ્ત્ર નામાવલીનો પાઠ કરવા જોઈએ. આ દિવસો દરમિયાન સત્યનારાયણ ભગવાનની કથા પણ કરી શકો છો. આ સમયમાં જે આ 4 માસ છે જેમાં શુભ અને મંગલમય કાર્ય કરવાની મનાય છે, પરંતુ આ સમયની અંદર જો આપ દેવી દેવતાઓના પૂજન કરો અને કોઈ પણ કથાનું પારાયણ કરાવો તો તે મહાન ફળદાયક છે. જેવું કે શ્રીમદ ભાગવત કથા, દેવી ભાગવત કથા, શિવપુરાણ, અન્ય 18 પુરાણમાંથી કોઈ પણ પુરાણનો આપ પાઠન કરાવો તો તે મહાન ફળદાયક નીવડે છે. એની પાછળનું કારણ પણ એ છે કે ભગવાન તરીકે જે પદ છે એવા ભગવાન શ્રી હરિ વિષ્ણુની પાસે જ્યારે બધાય દેવી દેવતાઓ સેવામાં હોય ત્યારે આપ જો આ કાર્ય કરો તો આ કાર્યનું ઉત્તમ ફળ આપને પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. તો આપ સર્વને નમ્ર વિનંતી છે કે આપ કોઈ પણ આવી રીતે તહેવારની માહિતી જાણવા ઈચ્છતા હોય તો અવશ્ય મને મેસેજ કરજો. વોટ્સઅપ નંબર છે મારા 9687816378. મારા મોબાઈલ નંબર છે 7016318887. હિન્દુ સંસ્કૃતિને લગતી કોઈ પણ માહિતી આપ મારી પાસેથી જાણી શકો છો. હું આપને ઉત્તર આપવાનો અવશ્ય પ્રયાસ કરીશ. સાથે સાથે મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યાને હજી સુધી જો આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનનું બટન દબાવી દેજો અને શક્ય હોય તો આવા હિન્દુ સંસ્કૃતિને લગતા વિડીયો જ્યારે હું મૂકું ત્યારે એને શેર કરવાનો પ્રયાસ કરજો. આપનું કલ્યાણ થાય. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. આપ સર્વને દેવશયની એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુ આપની ઉપર કૃપા વરસાવતા રહે, માતા લક્ષ્મીની આપની ઉપર કૃપા રહે એવી શુભેચ્છા. જય શ્રી કૃષ્ણ.